બનાસકાંઠા લોકસભાના રાષ્ટ્રીય પરિષદના સભ્યનો સન્માન કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના ઠાકોર સમાજના અગ્રણી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મેરુજી ધુંખની રાષ્ટ્રીય પરિષદ ભારતીય જનતા પાર્ટી 2 બનાસકાંઠા લોકસભાના સભ્ય તરીકે નિમણૂક થતા પાંથાવાડા માર્કેટ યાર્ડ ખાતે સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહી મેરુજી ધુંખનું સાલ, સાફો પહેરાવી ફૂલહારથી સ્વાગત કર્યું હતું. બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, સવસીભાઈ પટેલ, બનાસ બેંક ચેરમેન, જિલ્લા મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, ઠા સા મનોહરસિંહ દેવડા, સ્વરૂપજી ઠાકોર વાવ, રમેશભાઈ ઘાડિયા, દાંતીવાડા તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ હરજીવનભાઈ ભુટડિયા, ચંદુભાઈ જોશી સહિતના પદાધિકારી હાજર રહી મેરુજી ધુંખને ખેસ પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય પરિષદના બનાસકાંઠા 2 સભ્ય તરીકે મને મારી નિમણૂક થઈ છે, ત્યારે બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી અને બનાસકાંઠા ઠાકોર દ્વારા પાંથાવાડા મુકામે આજે સન્માન સમારંભ મારા રાખ્યો હતો. એમાં ઉપસ્થિત જિલ્લા ભાજપના પ્રમુખ, મહામંત્રી શ્રી, બનાસ બેંકના ચેરમેન શ્રી, ઠાકોર સમાજના જિલ્લાભરમાં તમામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને યુવાન મિત્રો દ્વારા આજે સન્માન કરવામાં આવ્યું છે. એ બદલ ભારતીય જનતા પાર્ટીનો સમાજે અને યુવાનીઓએ આભાર વ્યક્ત કર્યો. અને ભારતીય જનતા પાર્ટી એવી છે કે સેવાડાના માણસની ઓગળી પકડે અને ઊભો કરે છે. એમાં કોઈ એવું નથી કે નાનો કાર્યકર કે મોટો કાર્યકર, કામ કરતા કાર્યકરની કદર કરે છે. એ ભારતીય જનતા પાર્ટી મારા જે મને નિમણૂક આપી છે એના ઉપરથી મને લાગે છે.